ઈશ્વર ક્યાં છે ફિલ્મના એક્ટર્સ ઓલપાડ તાલુકાના કોબા ગામની મુલાકાત લીધી. ઈશ્વર ક્યાં છે ફિલ્મના એક્ટર સ્વસ્તિક જોશી અને એમની ટીમ આજ રોજ કોબા ગામે મુલાકાતે પહોંચ્યા. કોબા ગામના સરપંચ શ્રી દિલીપભાઈ એમનું સ્વાગત કર્યું. ગામની પ્રાથમિક શાળામાં બાળકો સાથે વાર્તાલાપ કર્યો. એમની સાથે એમના પિતાશ્રી નીરવભાઈ જોશી બાળકોને પ્રોત્સાહન માટે જીવનમાં આગળ વધવા માટે કઈ રીતે જીવનમાં આગળ વધવું એના વિશે ખૂબ સુંદર સંદેશો પાઠવ્યો. ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઈશ્વર ક્યાં છે એ વિશે સ્વસ્તિક જોશીએ ખૂબ સુંદર છણાવટ કરી. કણ કણમાં ઈશ્વર છે એ આ ગુજરાતી ફિલ્મનું મુખ્ય ટાઇટલ જે આપવામાં આવ્યું છે. ઈશ્વર ક્યાં છે ખૂબ સુંદર ગુજરાતી ફિલ્મ હાલના સમયે ધૂમ મચાવી રહી છે. એ ફિલ્મના એક્ટર્સ આજે કોબા ગામની મુલાકાતે આવી પહોંચ્યા. ગામનું વાતાવરણ અને શાળામાં બાગ બગીચો, શાળાનું વાતાવરણ જોઈ ખૂબ શાંતિ થઈ. આ તકે શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર ધર્મેન્દ્રકુમાર મગનભાઈ પટેલ દ્વારા અને તમામ સ્ટાફ મિત્રો દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર ભગતસિંહ ચૌહાણ.